Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે લીલી હળદર અને આંબા હળદરનું એકદમ અનોખી રીતે અથાણું બનાવવાની રેસિપી શેર કરવા આવી છું. તો આ અથાણું બનાવવા માટે પહેલાં આપણે એક પેનમાં 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. અહીં આપણે પાણીની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકીએ છીએ હળદર અને આંબા હળદરની ક્વોન્ટિટી અનુસાર. તો હું અત્યારે 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. તમે હળદરની ક્વોન્ટિટી અનુસાર પાણીને વધુ ઓછું કરી શકો છો. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આ પાણીને ઉકળવા દઈશું. એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. તો અહીં જોઈ શકો છો 1થી 1.5 મિનિટમાં પાણી છે તે આ રીતે ગરમ થવા લાગ્યું છે. આ હજી ગરમ જ થયું છે. આ એકદમ ઉકળવા લાગે ત્યાં સુધી આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો જોઈ શકો છો ધીમે ધીમે બબલ્સ છે તે ઉપર આવવા લાગ્યા છે, એટલે પાણી ગરમ થવા લાગ્યું છે. તો અહીં પાણી છે તે ઉકળી અને રેડી થઈ ગયું. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ પાણીને એકદમ સારી રીતે ઠંડુ થવા દઈએ. પાણી ઠંડુ થાય છે ત્યાં સુધીમાં મેં આંબા હળદર અને આ રીતની લીલી હળદર બંનેની છાલ છોલી અને રેડી રાખેલી છે. હવે આપણે આને સમારી લઈએ. તો મેં આ રીતે ગોળ ટુકડા કર્યા છે. તમને જો ઊભી અને પતલી સ્લાઇસીસ પસંદ હોય તો તમે આ બંને હળદરની સ્લાઇસીસ પણ કરી શકો છો. હવે આ સમારેલી હળદરને આપણે એક કાચની જારમાં એડ કરી દઈશું. તો આપણે આને સ્ટોર કરવાની છે એટલા માટે કાચની જાર લેવી. બધી હળદરને આપણે સમારી લીધા બાદ કાચની જારમાં એડ કરી લીધી. ત્યારબાદ તેમાં આપણે એક તીખું લીલું મરચું આ રીતે કટ લગાવી અને એડ કરી દઈએ. તીખા લીલા મરચાંથી થશે શું, તો કે આ અથાણામાં તીખાશ આવશે અને સાથે સાથે આ મરચું હળદરની સાથે સ્ટોર થશે, તો આ તમને તીખું મરચું પણ ખાવાની મજા આવશે. તો અહીં આપણે મરચાંને એડ કરી લીધું. હવે આ પાણી છે તે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, એટલે કે એકદમ સારી રીતે ઠંડુ થઈ ગયું છે. આ પાણી એકદમ ઠંડુ થઈ ગયા બાદ આપણે તેમાં એક મોટી ચમચી જેટલું સિંધાલું નમક એડ કરી દઈએ. ત્યારબાદ ખટાશ માટે આપણે એક મોટા લીંબુનો રસ એડ કરી દઈએ. આ લીંબુની છાલ છે તે આપણે ફેંકવાની નથી, અત્યારે તેને સાઈડ પર રાખી દઈએ, આગળ આપણે તેને ઉપયોગમાં લેશું. તો આ બંને વસ્તુ પાણીમાં એડ થઈ ગયા બાદ હલાવી અને આ પાણીને અત્યારે આપણે સાઈડ પર રાખી દઈએ. હવે જે જારમાં હળદર અને આંબા હળદર ભરેલી છે તે જાર લઈ લઈએ અને તેમાં જે આપણે લીંબુની છાલ સાઈડ પર રાખેલી હતી તે એડ કરી દઈએ. લીંબુની છાલ એડ કરવાથી આ અથાણામાં એક ફ્લેવર મળે છે, એટલા માટે ચોક્કસથી એડ કરવી. હવે આપણે જે નમક અને લીંબુવાળું પાણી રેડી કર્યું છે તે બધું પાણી થોડું થોડું કરી અને એડ કરતા જઈએ. અહીં પાણીની કોઈ ચોક્કસ ક્વોન્ટિટી નથી, પણ હળદર ડૂબે તેટલું પાણી તો ચોક્કસથી એડ કરવું. લીલી હળદરનું આ અથાણું બનાવવા માટે મેં લીલી હળદરની ક્વોન્ટિટી ઓછી અને આંબા હળદરની ક્વોન્ટિટી વધુ એડ કરી છે, કેમ કે આંબા હળદર વધુ પસંદ છે. જો ઘરમાં જે પણ હળદર વધુ ખવાતી હોય તો એ પ્રમાણે તમે આ બંને હળદરની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. અને હા, જો તમને અથાણામાં આદુનો સ્વાદ પસંદ હોય તો તમે અહીં આદુના ટુકડા પણ એડ કરી શકો છો. તો અહીં આ આપણું અથાણું બનીને રેડી થઈ ગયું. હવે આ અથાણાને 20થી 25 દિવસ સુધી તમે આરામથી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને આ અથાણાનો બિલકુલ પણ કલર ચેન્જ નહીં થાય, એટલે કે હળદર છે તે કાળી બિલકુલ નહીં પડે જો તમે આ રીતે બનાવશો તો.
અને હા, સ્ટાર્ટિંગના 2થી 3 દિવસ આ અથાણાને બહાર રાખવું, ત્યારબાદ 20થી 25 દિવસ તમે ફ્રીઝમાં આરામથી સ્ટોર કરી શકો છો. અને જો તમારે આ હળદરના આખું વરસ ગુણ મેળવવા હોય અને આખું વરસ તમારે આ હળદર ખાવી હોય તો એક ટીપ આપું. આ અથાણાને આખું વરસ સ્ટોર કરવા માટે હળદર જ્યારે તમે સમારી અને રેડી કરી લો ત્યારબાદ 3થી 4 વાર ચોખ્ખા પાણીથી ધોઈ અને આ અથાણું બનાવો. આમ કરવાથી આ અથાણું છે તે આખું વરસ એક જ સરખા કલરની સાથે જળવાઈ રહેશે. તો મેં અહીં તમને નાની નાની ટીપ આપી અને આ લીલી હળદરનું ગણતરીની મિનિટોમાં અથાણું બનાવી અને બતાવી દીધું. જો આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, ઔષધિ કહેવાતી એવી આ લીલી હળદરના તમારે આખું વરસ ગુણ મેળવવા હોય તો આ રીતે અથાણું બનાવી અને ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ લીલી હળદર અને આંબા હળદરનું અથાણું તમને કેવું લાગ્યું. આવા ઉપયોગી અને વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ આજે જ વિઝિટ કરો, જેમાં વિન્ટર સ્પેશિયલ અને ઘણા ઇઝી અને હેલ્ધી રેસિપીના વીડિયો તમને મળતા રહેશે. અને ચેનલ પર આવ્યા જ છો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને હા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી તમને આવા હેલ્ધી અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના અને હા, સાથે સાથે હેકના વીડિયો તો ખરા જ, આ બધા વીડિયો તમને મારી ચેનલ પર મળી રહેશે. આ રીતના યુનિક, ઉપયોગી અને હેલ્ધી અને હા, સાથે સાથે ઇઝી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.